ત્રણ ટાણા ખાવાનું, પણ પછી આમ ભૂખ લાગી તો શું ખાવું?
અત્યારના પોરમાં જોવે ને સવાર સવારમાં આવું ખાવાનું હોય. રાબ છે ને આવે હોય તો.
સિટીમાં તો કદાચ ઘઉંના લોટની ખાતા હોય, અમારા બાજરાના લોટની, મેથીની ભાજી, પાલકની ભાજી એવું બધું મળે, અહીં મળે નહીં. એને કોઈ ભાવતું જ નહીં. વેજત્રી હતી ને 10 જમા તો ના રોજ માટે ઘીહડાનું શાક કા ઓળો.
Riyan ભાઈ, રાતે તાર મમ્મીને હુવા દેજે ભાઈ, રાતે હો ને જગેડા નહીં. ઘીમાં શાક હોય, નો આમાં કાંઈ મરચું હોય, નો મીઠું હોય, કાંઈ નહીં. કા ખાલીને ખબર છે કેમ પિથલપુર જાય? શું કા ખબર છે? હું કામ છો પિથલ?
હા, દળ દળ.
શું કા જો કિરા લો સાગીરા, તું કઈ વાત નહીં કરતી, દુકાનનો માલ લેવા તો આમ કહેજો, હું દળું ફટાફટ દડાવીને આવું હવે ને પિથલપુર જા.
તમારી વાતો સાંભળીને તો મને દાંત આવી. તમારા પપ્પા ભાઈને રાખી.
રોતા ઘોડિયામાં નાખ્યો પણ પાછો રોવા માંડ્યો, એટલે આપણે તેડ લીધો ને એટલે સાનો રહી ગયો. બે જણા સોયટા રૈયાનભાઈ પાછળ જવા. હેલો ટુ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો સવારમાં જો મિતાલીને કેવલ તો બંને ભણવા જતા હતા અને નીતુ થોડું ઘરનું કામ હતું એ પતાવી દીધું અને એ લગભગ ઘરે છે. અને બપોરનું જમવાનું પણ અમારે પતી. કામમાં તેને જો અમે કહેતા કામ કાંઈ કરાય નહીં, તો કપડાને એવું બધું ધોઈ નાખ્યું. કપડાં બહાર તો નહોતા ધોયા, કપડાં આપણે આમાં મશીનમાં જોયા, મશીનમાં વોશિંગ મશીનમાં જોયા હતા, બહાર તો કાંઈ ધોયા નહોતા. તો હાલો આપણે અત્યાર સુધી બેઠા હતા દુકાને, દુકાને માવાને એવું બધું બાંધવાનું હતું, બાંધવાનું શરૂ છે હજી તો. નીતુ છે ઘરમાં, શું કરે ને એમ જઈએ આપણે જોવા. પૂતી છે તો આરામ કરે છે અત્યારે, આરામ કરવાનો મેળ આવ્યો કા?
હા, અત્યારે નવરે આવી. મારી Riyan ભાઈ છે ને હુતા હે ઘડીક વાર, તો ઘડીક વાર આરામ કરી લઈ. લુગડા ધોવાના પીડા હે,
ધોઈ નાખે ને બહાર તો કેટલા ધોયા હુકાણેલા પડ્યા
મારા પીડા ને થોડાક ધોવાના, થોડું જાજુ કામ તો પીડું જ રહે, થોડોક બધા કોને કે આરામ કરવો જોઈએ એમ,
એવું છે. તો અત્યારે આરામ કરે છે કે સાચું વાત ને?
તો થોડોક આરામ કરી લેવું જરૂરી છે. પછી Riyan ભાઈ છે ને રાતે જાગે, અમારે બહુ જાગરણ કરાવે,
હા તો સાહેબ સાચી. જો અમારે અત્યારે Riyan હુતા છે, પવન આવવા દેવો પડે, પવન ન આવે ને તો પાછો રોવા મળે, એટલે એને પંખો તો શરૂ જ રાખવો પડે. પંખો તો શરૂ જ, કેમ લાગે?
પંખો ચાલુ જ રાખવો પડે.
નકર રોવે પાછો. હે
હા, રાતે તો પંખો ચાલુ હોય
તો રોવે
તો પેલા છે ને આપણે ટાઈમ રહેતો ને એટલે આરામ કરીને હુઈ જતા, હવે હુવાતું નહીં, હવે ભાઈ રોવું પડે એટલે જાગવું પડે. એવું કંઈક હોય ડિલિવરી થઈ જાય ને પછી આવું થાય કે એમ કે છોકરા રે એ પ્રમાણે કામ થાય અને એ પ્રમાણે હુવાનું થાય. અને ખાવામાં બહુ ધ્યાન રાખવું પડે, ખાવામાંથી કંઈ ખવાય નહીં, ત્રણ ટાણા ખાવાનું, પણ પછી આમ ભૂખ લાગી તો શું ખાવું એમ થાય. ત્રણ ટાણા ગરમ ખાઈ લઈએ, ત્રણ ટાણા પછી વચમાં ભૂખ લાગી તો શું ખાવું એમ થાય.
તો ખવાય, પછી ભૂખ લાગી તો શું ખાવું? સાચી વાત. તો ભાઈ જે લેડીઝ હોય ને એને જ ખબર હોય ડિલિવરી પછી જે ખાવામાં જે ખ્યાલ રાખવો પડે કે નહીં, આડું અવળું બધું જો ખવાનું હોય કે નહીં તો એ બાળક રોવે પાછું. મમ્મીનું મમ કરો એટલે બાળક તો પાછા રોવે જ, તે આડું અવળું ખવાનું ને તો બાકી એને જે ખાવાનું હોય ને એ જ ખાવું પડે અને બીજું વધારાનું કાંઈ ખવાય નહીં. તો જે એના મમ્મી હોય ને એને જ ખબર હોય કેટલો ખ્યાલ રાખવો પડે ખાવામાંથી.
હા, આ તો એમ કે લીન થોડુંક ખાઈ લે ને એમ ખાઈ લઈ પછી મારે જ છે એને તો આપણે રાતે ગમે એટલો રોવે ને તો એ તો એમ કે આ જોયો તો કે આ ભાઈ રોયો તો, એને ખબર જ ન હોય કે હું છું તું યાર.
આ બધાને કેવલના નામ જ આવી જાય. Riyan રોયો તો એમ કે નહીં,
Riyan નહીં પણ મને છે ને કેવલ નામ મોઢે આવે છે.
કેવલભાઈનું નામ બતાવી જાય.
રિયાનભાઈ કહેવાનું હોય ને કેવલભાઈ કહેવાય.
મને એકાદ વાર એમ બોલાઈ ગયું, કેવલભાઈ તો હુઈ ગયા એમ.
હા, બોલાઈ જાય, કેમ કે આપણે હરો હરો કેવલભાઈ કેવલભાઈ કરતા હોય કે તો કેવલભાઈનું નામ આવી જાય.
રિયાનભાઈ બોલાય.
રિયાનભાઈ નવા નવા છે, નવું નવું નામ છે ને, તો રિયાનભાઈનું નામ બોલવાનું એટલે કેવલભાઈ બોલાઈ જાય.
એટલે હજી ટેવ પડતા વાર લાગશે, સાચી વાત ને?
વાર લાગે થોડી.
જો અમારા ભાઈનું નામ બોલાય, ભાઈ તો ઉતા છે પણ રોવે ત્યારે છે ને રાખવા અઘરા પડી. હા,
રાખવા તો બહુ અઘરા પડી જાય. ને આપણે છે ને જમવામાં છે ને સવારમાં જો રાબ ખાવાની હોય, એ તે બાજરાની લોટની ને ઘીમાં ખાવાની હોય, તો સવારમાં છે ને હું રાબ ખાઉં છું.
નહીં તો જો કેવું ખાય અત્યારના પોરમાં, જો ને સવાર સવારમાં આવું ખાવાનું હોય કાંઈ શું કહેવાય?
રાબ.
રાબ. તો જો ભાઈ રાબ છે ને આવી હોય તો
સિટીમાં તો કદાચ ઘઉંના લોટની ખાતા હોય, અમારા બાજરાના લોટની ખાય.
એવું હોય.
બપોરે ઘીને ગોળ ખાવાનો, એટલે એ ગળું ગળું ભાવતું જ નહીં બહુ, પણ ખાવું પડે, શું કરવાનું. પછી સાંજે ઓળો છે, ઘીવડાનું શાક છે, બે માલી એક જ વસ્તુ બનાવવાનું. કેમ કે કેટલા આજ 15-16 જમણ થઈ જાય છે, એ સિવાય બીજું એક વસ્તુ નથી ખાધું.
કેમ બીજું કાંઈ ખવાય નહીં?
બીજું કંઈ ન ખવાય.
કેમ ઘેવડાનું રાબ કે ઘેવડાનું શાક ને પણ બીજું કાંઈ ખવાય જ નહીં?
ઓળો ને પછી મેથીની ભાજી, પાલકની ભાજી એવું બધું મળે, અહીં મળે નહીં અત્યારે, સિઝન નથી એટલે ન મળે. ને હુકલ મેથી ખવાય તો એ આપણે લાવેલા જ છીએ. ઘીવડા ને ઓળા પૂરા થઈ જાય પછી એ ખાવું, કેમ કે તો હવા મહિનો થઈ જાય પછી થોડું થોડું બધું ચાલુ કરાય, ઠામકું ન કરાય, કેમ કે પછી બાળક રોવે એમ કે બધા ઠામકું ચાલુ કરીને તો એમ
ઘણો ખ્યાલ રાખવો પડે કા
ઘણું ખાવાનું તો પેલા ખાતા ને એની કરતાં ઓછું ખાવાનું. પેલા તો આપણે ભૂખ લાગતી એટલે ગમે ઈ શાક રોટલો બધું ખાઈ શકતા. અત્યારે હા એ ખાઈ શકતા, દૂધે પી શકતા.
ડિલિવરી પહેલાં કા?
અત્યારે હજી દૂધે નથી ખાતી હું. દૂધ તો ખવાતું હશે પણ હવે હવા મહિનો થઈ જાય પછી ખાઈ સારું, કેમ કે ખબર નહીં હવે આપણે એટલું ખાઈ છીએ. મમ્મી તો જો એવું ખાઈ છીએ અને બીજું કાંઈક ખવાતું હોય ને ખાસ કરીને ગમે કરજો. હવે મને તો એટલી બધી ખબર નથી. મારા મમ્મીને ઓલે હું હતી તો ના બધું મને એવું ખવડાવતા, કેમ કે એવું ખાઈ તો સારું. પેલાના બધા જમાનાના હોય એ કહેતા હોય આવું ખાવું પડે, આવું ખાવું પડે, ન ભાવે તો એ ખાવું પડે. ઘીને ગોળ તો ભાવતું જ નહીં. બપોરે પ્રેણે પ્રેણે ખાધું ખાય તો આને ખબર છે.
સાચી વાત. ડિલિવરીનો જે હવા મહિનો થતા જે વાર લાગે ને એ ટાઈમમાં જે બધી ખવાતી વસ્તુ હોય ને એ બહુ અઘરી વસ્તુ છે ભાઈ. ખાવામાં બહુ લિમિટ રાખવું પડે, બીજું કાંઈ ખવાય નહીં અને ઝાઝું ખવાય નહીં.
જાજુ તો ઘણું ખાવું પણ ભાવે નહીં.
ભાવે નહીં એમ?
ઘીને ગોળ ભાવતું જ નહીં.
સાચી વાત. તમે ખાવું તો ઘણું હોય પણ ખવાય નહીં જાતું, ભોવાય નહીં. ઘીનું ગોળ ભાઈ એટલું બધું કોને ભાવે? હાલ તમે જ કહેજો, ગળું મોટું થઈ જાય કાંઈ એટલી બધી મજા ન આવે, એકલું ઘી ન મજા. એમ ખાસ કરીને કમેન્ટ કરજો, આવું વસ્તુ ખાવાની મજા આવે ખરી, પણ સહન તો બધું કરવું પડે છે. હવા મહિના સુધી ખાવાનું છે બધું આવી રીતે.
ઘીવડાનું શાક હરોજ ખાવાનું વિચાર કરો.
એકનું એક ઘીવડાને કેમ ખાવું કા?
એટલા વેજોદરી હતી ને 10 જમણ તો ના રોજ માટે ઘીંગડાનું શાક કા ઓળો, આ ઘીંગડાનું શાક કા ઓળો. એથી હું હાવ ઘીમાં બનાવવાનું અને નહીં નાખવાનું મરચું, નહીં નાખવાનું મીઠું, હાવ ખાવાનું નોર્મલ.
મોળું કા?
મોળું.
અને રોટલો દી
રોટલા મીઠા વગર.
મીઠા એટલે હા મોળું.
મોળો જ ખાવાનું, એવું કંઈક હોય, અઘરી વાત છે.
સાચી. હા, તો સાંજે બનાવીને આપણે બતાવીશું કેવું ખાય એમ કા, કઈ રીતે બનાવે કા.
આથી હું બતાવી તમને કેવું, પછી ભાણામાં જો ને તો આપને એમ થાય આવું કોણ ખાય.
મોળું મોળું કા.
હા, જે મારી મમ્મી બનાવી ને ત્યાં મારા ભાભી હતા ને એમ કે લે કે હાવ આવું ખાવાનું કે મોળું કે એ ભાવશે કે મને તો આવું ભાવે નહીં.
એ તો ભાઈ જે ખાતા હોય ને આવી વસ્તુ એને જ ખબર હોય, આપણને કાંઈ એનો અંદાજ આવે નહીં. સારું હાલો, તો હવે આ નીતુ ઘડીક આરામ કરવા દઈએ. અમારે Riyan હુઈ ગયેલા છે, એને ઘડીક સુવા દઈએ. વધારે બોલીને તો પાછા જાગી જાય. હું જાઉં ફટાફટ દુકાને, થોડુંક દુકાનનું કામ છે એ બતાવીને પછી મળીશું પાછા.
તો તારા માથે તડબડિયા વગાડો તોય નહીં રાખશે.
એને હું અત્યારે તો એવું માણસ છે.
હે રાતે તમારે જો આમ સાના મના હળવું હળવું હુઈ જાવ તો એમ કરી જાય.
તો Riyan રાતે તાર મમ્મીને હુવા દેજે ભાઈ, રાતે હો ને ઝઘડા નહીં કરતો Riyan. હો ભાઈ,
હમણાં તેડો ને તોય ન જાય ગયો, તેડો તોય ન જાય ગયો.
ગયેલા છે હે નહીં સારું.
આજ રાતના 2 વાગે છે, 2 વાગ્યા સુધી જતો, 2 વાગે
હા, 2 વાગ્યા પછી, 2 વાગ્યા પછી ઉઠ ગયો.
પછી ઉઠજો.
તમે બધા મિત્રો એમ કહેતા કે નીતુને બધા મદદ કરાવશો તમે, તો જો આપણે હે ને ગુવાર તોડવા આવ્યા છે દુકાનની પાછળ, ગુવારને સોડા બંને તોડવાનું છે. તો એને જો અહીંયા ઊભી રહેવા દેવાનું છે કે.
આપણને મદદ કરાવવા આવી જશે તો તોડે છે ગવાર કા.
હા, ગવાર તો હજી શરૂ કર્યા છે. હાલ આ સાબડું તો પકડી રાખ, ગવાર તોડી દઉં તને. કેમ કે છે ને આ અંદર ગળે કે નહીં, તો આને અંદર બધું સાડીમાં બધે સોંટી છે ને, તો અમારે પછી Riyan ખસવાડ આવે, એટલે આપણે એને અંદર જવાના.
હા, ખજવેળ આવે. જો ઓલા પર છે ને સોડા છે, સોડા તોડી આવો. તો જો બધા કમેન્ટ કરતા તો સોડાનું ઝાડ જો આવું હોય, આ સોડાનું ઝાડ છે.
જો આ જો સોડા, સમજો
ફાઇનલ જોઈ લો બધા, આ છે સોડા આપણે.
આવા હે સોડા. આ છે કે નહીં, આ ગુવાર છે અને આ જે નાના નાના દેખાય ને સોડા છે. આ બેમાં ફેર કેટલો? જો આ નાના લાગે ને આ મોટા લાગે છે, ડિફરન્સ.
તો સોડા શાની ભીંડા ઘણા છે એવું થાય. બસ લ્યો, એટલે હિંગુ તમારે થઈ રહે. હવે જાય ઘેરે આપણે.
હાલો તો આપણે જો આવ્યા છીએ રસોડામાં, અને તો જો અત્યારે કંઈક રાંધવા મળી છે. એ તો કેટલો દિવસ છે જો, કેટલા 5 5:30 થયા છે.
હા ભાઈ હોતા તા શાક બે બનાવી નાખી ભાઈ, હમણાં રાખશે કે અડધી રાત સુધી જાયગાત કરશે, જાયગાત કરશે.
સાચી વાત છે, રોવાનું શરૂ કરે ભાઈ કા. કેવું શાક બનાવી તમને બતાવ્યું હવે. તો જો આ એના માટે બનાવ્યું છે, ઘીમાં શાક હોય, નો આમાં કાંઈ મરચું હોય, નો મીઠું હોય, કાંઈ નહીં કા, હા મોળું ઘીમાં એવું છે.
મરચું જરીક હવે નાખું થોડું થોડું, એટલું મરચું નાખવાનું,
સર સબ્જી જ એમ ને?
એટલું નાખવાનું છે ખાલી.
ના જરી કેટલું લાગે આમાં મરચું નાખ્યું એવું લાગે નહીં, તો દેખાતું નહીં કા.
પીળું પીળું લાગશે ખાલી.
સાચી વાત છે. ઓલી કા અમારું શાક બન્યું?
એ તમારું બને.
હા, આ અમારી માટે બનાવ્યું છે તીખું પડકાદાર ધોવાડા કાઢે કા. અમારે જો મિતાલી બેન ને કેવલભાઈ ભણીને આવતા હતા કા. મિતાલી,
ને દુકાને કોણ આવ્યું ઈ તમને ખબર છે પેલા?
કોણ આવ્યું?
મારા સાહેબ આસરિયા, મારા આસરિયા એટલે પીથલપુરના.
એવું છે, એવું છે, એવું છે.
હા,
હાલો
સારું હાલ તો હું આવું.
વિપુલ.
તો પૈસા જવાનું છે પીથલપુર મારે.
હા હા, બીજું બધું છે તો આ બની જાય ને દેખાડવાનું કેવું બને.
પિથલપુર મારે કેમ જવાનું છે ને નીતુ કહેશે, આપણે હવે કહેવાનું નથી પિથલપુર કેમ જાય ને, આપણે નીતુ કહેશે. મિતાલીને ખબર છે કેમ પિથલપુર જાય?
હા, પેંડા લેવા.
શું કા? પેંડા લે. તને ખબર છે હું કામ છો પિથલ?
હા, દળ દળ
શું કા? જો કર્યા લોસા કર્યા, જો નાનું દોડા મોકલે મિતાલી, બોલ મને. મિતાલીને જાતે તો મિતાલીને જાતે
તમારે દળનું મને દઈ દે ને, હમણાં મારી બેનપણીઓ હજી અડધે જ પઈ ગયું છે.
દળનું દળવા ગામમાં ગયું તો તાર મમ્મી મને મોકલે તો મારે જવું પડશે પિથલપુર, બીજું શું કરું કે?
હા હા, લાવ તમારે. મારે તો રોજનું હવાર દુકાન ખોલવાની, સાંજનું બપોરનું ગમે તાર બેહવાનું દુકાન.
સાચી વાત. મિતાલી બેન મારે શું બહુ કામ કરે કાંઈ
બહુ કામ કરે. જદીના અમારે રિયાનભાઈ નાના છે ને અહીં વી ને તે મિતાલી ઉપર સવારના પોરમાં 7 વાગ્યાની દુકાન ખોલવાની, સાફ સફાઈ કરવાની, જે હું કામ કરતી હતી મિતાલી કરે.
મિતાલી કરે ટેકો ઘણો આપે કા? અમે છે ને ભાઈ ઠેલી તૈયાર કરેલી પડી છે, દળનું ઠેલીમાં ભર્યું કા?
એટલા બધા
ઠેલીમાં ભર્યું હે
તો કે તમે ડબ્બો લઈને તો જાવ નહીં,
તો મને બહુ શરમ લાગે છે. હારું હાલું ફટાફટ જાવ કોઈને કહેતી ને ભાઈ હું તો
આને છે ને ઠેલામાં નાખી દેવાય, હતાડી દેવાય, પછી બીજું જાય કોકને એમ લાગે પિતપુર માલ લેવા જાય
હારો તું કોઈને વાત નહીં કરતી, દુકાનનો માલ લેવા તો આમ કે છે હું દળનું ફટાફટ દળાવીને આવું હવે ને પિથલપુર જાવ. હારો તો હાલ તો નીકળો, હાલ તો તાર કાઢતી ન કર, હું દણાવાય નહીં જાવ. હે
તો વેણું લે.
કામ મિતાલી નકર જાય નહીં, કેમ લાગે?
તમારી વાતો સાંભળીને તો મને દાંત આવી ગયા. આપણે છે ઘરમાં ને મારા પપ્પા ભાઈને રાખીએ ને મારા મમ્મી રોડામાં કામ કરે છે, આપણે બતાડવી.
નીતુજી રાંધવા આપણે રાખીએ છીએ રિયનભાઈને, કેમ કે રોતા ઘોડિયામાં નાખ્યો પણ પાછો રોવા માંડ્યો એટલે આપણે તેડ લીધો ને એટલે સાનો રહી ગયો. મને ઓળખતો થઈ ગયું લાગે, મમ્મીને તો ઓળખે પણ મને ઓળખતો થઈ ગયું લાગે. આ સાના મના બેઠા ભાઈ જો તો મમ્મી તો રાંધે છે કાં રોટલા બનાવે જો આમ જો કેમ રમે જો.
હા, મારા મમ્મી લોટલા બનાવશે ને આપણે રોડામાં આવી જશે. ને
હું બનાવું છું રોટલા. તો જો રોટલા તો બની ગયા છે. હવે રિયાનભાઈ રોવે છે તો એના પપ્પા રાખે ને હું ઘડી પર ગાય ફટાફટ રોટલા ગણી નાખી, કેમ કે થઈ ગયું છે બહુ મોડું, અંધારું થઈ ગયું છે. અને દુકાને પણ મિતાલી બિચારી બેઠી છે ને એ રાખે છે, કેમ તો રે ને તો જ તે રોટલા ગળવા દે. આજે અમારે બપોરે એવી રીતે તે રાખે ને હું રોટલા ગળું એવું થાય. દુકાને કાંઈ બહુ બરાબર ધ્યાન દેતા નથી હમણાં, કેમ કે અમારે રિયાનભાઈ નાના નાના છે એટલે રોવા મળે અત્યારે, એટલે રોટલા ઘડતું ઘડતું મારે કાંઈ જવાય નહીં. હું ધોડા દોડ જાઉં તો એ કંઈ સાનો રહે નહીં, અહીંયા ગેસ હોય એટલે રોટલા બળી જાય એવું કંઈક થાય. બની જાય. હવે જમવાની તૈયારી છે, કેમ કે બહુ મોડું થઈ ગયું ને ભૂખે લાગી ગઈ છે.
તો રોટલા કરીને આવતી રહી તો આપણે આવશે દુકાન બંધ કરો. દાદાને માતાજીને અગરબત્તીને કરી નાખી અને મિતાલી બેન અમારે જો શટર દે છે કામ મિતાલી ફટાફટ બધી દુકાન બંધ કરીને જાય છે જમવા માટે, કેમ કે ભૂખ લાગીને થઈ ગયું છે બહુ મોટા. દુકાન બધાને આવતા રહેશે ઘરે, પણ તમને એમ લાગતું છે કે અમારા રિયાનભાઈ કવરાવતા જ નહીં, પણ રિયાનભાઈ તો બહુ કવરાવે, પણ હાજના ટાઈમે સમજો બે જણા સોટા રિયાનભાઈ પાછળ જવા તો સાના ને રહેતા ભાઈ જો ઘડીએ ઘડીએ રોવાનું શરૂ કરે કામ મિતાલી.
મોઢું કરીને બેસી જાય.
ગીડા 3 કલાક થઈ ગઈ તો ઠેરી ગયા.
એની વાંહે રહેવું પડે કે રોયા કરે, કેમ લાગે?
તો.
બીજું કહેવાનું કે શાક હવે મારે લેવા જવું જોઈએ ને કે થોડુંક ગરમ કરવું પડશે. એટલે શાક આપણે ગરમ કરી નાખશું ને?
હા.
હાલ આપણે જાય, આપણે શાક ગરમ કરવા જવાનો વારો આવી જશે કે થોડુંક શાક ગરમ કરી આવીએ, કેમ કે ગરમ હોય તો મજા આવે. કારનું બને એવું છે લગભગ 6 વાગ્યાનું, પણ આ ભાઈ રહે ને ત્યારે અમારે બધું થાય.
લાવવાની.
બધું જમીન થઈ ગયા છે એ ઊભા. રિયનભાઈ તો ના હુઈ ગયા અને અમારે અહીંયા જો કેવલભાઈ હુઈ ગયા. મિતાલી બેન હજી જાગે છે. મિતાલી બેન હજી લેસન કરે, કેમ કે એ તો મોડે સુધી જાગતી હોય, લેસન થઈ જાય ને પછી હુઈ જાય. તો હાલો, આજનો વ્લોગ કંઈક આવો તો વ્લોગ થઈ જાય બહુ મોટો. આ સાથે વ્લોગ આપણે પૂરો કરીશું. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર છે ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.